એ એ એ બા જો જો
ભાઈ રોટલા દે ભાઈ.
એ એ એ એ પડશે પડશે પડશે.
નહીં પડે, મેં પકડેલા છે તો નહીં પડે, તમે ગોઠવાય કે રાખો. હારું, ધન્યવાદ. લ્યો, સાબાસ સાબાસ.
હા હા, તો તો ડબલ્યુ આવી ગયું. જો તો એ નખરા કરે. કહું બા, પપ્પા હેન શાક લીધું કારગુ.
હમ ગૂગલ લખો. હા,
હા, આ બાજુ મેહુલ ને કેમ મેહુલ કેવું હાલે કારખાને?
જોરદાર હાલે.
એ તે કેટલું કામ કર્યું?
ચાર હજાર.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા બ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને અત્યારમાં જો હવાર હવારમાં મસ્ત મસ્ત બ્લોગ શરૂ કરી દીધો હોય. અને અત્યારમાં હે ને બા કાલ વાસણ ને ઉતાર્યું હોય ને તે બા જો કોરા કરે છે. કા બા
તો પછી પીણામાં કોરા કરી નાખે ને તો હારા રે એમ બે દી.
એવું હોય?
હા,
પેણામ કોરા કરવાથી શું થાય બા? કાટે નહીં?
કાટે નહીં એમ.
એવું હોય
તો આપણે અહીંયા કાંઠામાં પાણી ખારું કે ત્યાં કાટી રાખ્યા હમણાં.
હા હા,
ત્યાં પીણો લઈ આવીને કોરા કરી નાખી.
ઠેક. તો ભાઈ આવી રીતે વાસણ બધા હે ને જો પીણું હોય ને આ ઝીણી રેતી, આ દરિયામાં અમારે દરિયો પાસે છે એટલે ભાઈ આ ઝીણી રેતી છે ને બહુ મળી એટલી જોતી હોય એટલી, તો એનાથી હે ને આમ જો વાસણ હંધે કોરા કરી નાખવાના.
દરિયાનો લાવવાનો ભાઈ.
આમાં આ કોરા કરેલા છે કે આવડા?
હા, એ કોરા કરેલા તો નવા રેખા દે.
જો ભાઈ કેટલા મસ્ત મસ્ત રહી, જો આવી રીતે રહી છે. અને બા અત્યારમાં જો આવું કામ કરવા માંડ્યા કા બા?
તો ભાઈ કરવું જ પડે ને.
હમ હજી એટલા બાકી છે.
હા,
આ જો ભાઈ કેટલા પીડા આ હંધે બાકી છે હજી વાસણને એવું કોરા કરવાનું. હા, પાણો લઈને કેમ આવ્યો? હે મારવા આવ્યો બાને?
મારવા આવ્યો છે મને.
મરાય નહીં, મરાય નહીં હો.
જો જો જો
એ એ એ બા જો જો
જો ભાઈ રોટલા દે ભાઈ, રોટલા દે ભાઈ, રોટલા દે
એ મૂક મૂક પાણો મૂક, બાને નો મરાય હો. હો નહીં નહીં ભાઈ, પાણો લઈને આવ્યો, બાને મારી રીતે લીધો જો એમ હે ભાઈ.
ભાઈ, રોટલા દે.
અને અત્યારે મેં એમ કીધું કે આ ગાડી લૂસી નાખી. એ આ ગાડી લૂસો મેડલ, ગામમાં આવે ને તો ગાડી લૂસો મેડલ. જો ઓલા આપણને જો સામે પીડ્યું જા, આ ઓલા આપણને જરૂર હતી જા લઈએ જા, લૂસવા મળો. હાલો લૂસવા મળો ગાડી. ગામમાં આવું ને તો ગાડી લૂસી નાખો. હાલો બુલેટ લૂસી નાખો, બુલેટ લૂસી નાખો. હાલો ગામમાં આવવું હોય તો જો કેમ લૂસે જો. અમારે અત્યારે એ ભાઈને હે ને એવો કામે લગાડવા પડે, નકર હે ને એ ભાઈ હે ને એમ કરે તો પાણો આગળ મારી લે બાને. અને આ શું કરે હે અહીંયા?
દળું વાવરું.
દળણું વાવેલા અત્યારે.
હા
અત્યારમાં તો ભાઈ ઘરમાં હાંજુ જો આવું કામકાજ હાલે છે, વાળવાનું ને એવું બધું કામ થઈ ગયું છે પૂરું. અને હવે આવું દાણાનું ને એવું કામ હાલે છે કાં?
તો હા, દળું વાવરું જ પડે ને.
હા
તો લોટ ખૂટી ગયો.
હમ
હા, એ મુઠ્ઠી મુઠ્ઠી ફગાન શરૂ કર્યું અહીં.
<laughs> એમ જ છે એ તો. તો ભાઈ અત્યારમાં જો આવું કામકાજ હાલે છે. તો અત્યારે વાગી જશે સાડા દસ. અને હવે હે ને ભાઈ ઘરને હજી સાફ સફાઈ હાલે છે, કારણ કે ઉતાણી નજીક આવે છે કે એટલે હજી સાફ સફાઈ કરવી પડે. જો આમાં બધા જેટલા વાસણ હતા ને એ બધા ઉતારી લીધા છે, બધા ઉતારી લીધા જો. અને અહીંયા જો ઘોડો ને બોડો ને એવું મસ્ત મસ્ત જો સાફ કરીને બધા વાસણ અહીંયા ઘણા ખરા લગાડી દીધા છે. આ જો આવે છે
હોલો તો કઈ કરવા દે, કઈ કરતા કઈ કામ જ ન કરવા દે, તો ઘરે કામ જાવું, ઘરે કામ જાવું, આપણે નેવરા જ ન થવા દે બોલ.
હા, તો આ વાસણ બધે ઉટકાઈ ગયા.
એટલે ઠામડા હા ઉટકા જાય તો આખરે સરાવવાના છે મારે.
હા
હા તમે સરાવવા મળો ને હું છે ને વેવા મળું.
હા, એવું કરવું ઠેક.
હા
હમણાં હમણાં એ ભાઈ જાય નહીં, જાય નહીં ભાઈ, બાય.
એને કામ કરો તો.
જો જો ભાઈ, એક એક તો એને રાખતા જાય, વાસણ ઉટકતા જાય, બધું કામ કરતા જાય. અને રૂપા બધું સારું કરતી, સારું કરી નાખ્યું એ બધું. તો હવે વાસણ બધે સડાઈ દેવાના હે માથે, બધ થાય કમ્પ્લીટ, પાછા ગોઠવી દેવાના હે કાં.
હા હમ ગોઠવી દેવા સાગરે
તો હે ને બધા હવે વાસણ બધા હે ને ઉટકાઈ ગયા છે. અને હવે રૂપા જો માળીએ સડાવવા માંડી છે હવે.
ગોઠવી નાખી તો જ ઘર મસ્ત લાગે, નકર ઘર મસ્ત લાગે નહીં.
હા, એ વાત હાચી.
હા લાગે કે નહીં?
હા, હાલ લાગે, હાલ લાગે.
તો હને ગોઠવી દે.
હા, જો ભાઈ અહીંયા તો મસ્ત મસ્ત હતું ગોઠવી દીધું છે. હવે આ થાળી ને એવું બધું છે ને એ પાછું ગોઠવી દે. બધી વસ્તુ જો આ જો ગ્લાસ ને કળશા ને આ કમંડળ ને તાહડા, આ બધી વસ્તુ છે ને ગોઠવવાની છે. તો મસ્ત મસ્ત હજુ ગોઠવી અને પછી હું તમને બતાવું કેવી રીતે ગોઠવું એમ રૂપાએ. તો ફાઇનલી જો ભાઈ ઘરમાં ગોઠવવા મીડા જઈએ. હવે હું આવી ગયો છું કબાટ માથે, કબાટની માથે. દર વખતે રૂપા આવે, આ વખતે મારો વારો આવી ગયો છે. લાય
હાલે
એ એ એ એ પડશે પડશે પડશે.
નહીં પડે, મેં પકડેલા છે તમે. નહીં પડે તમે ગોઠવાય કે રાખો.
હા, ગોઠવે રાખો.
હવે એક એક અબાવ્યા કરી તમે તમે ગોઠવાય રાખો.
હમ, ખબર છે માઇન સીડા માઇન કામ આવ્યા છે. તો ભાઈ આમાં બધે મૂકવાના છે. આ મોટા મોટા તાહડા છે ને એના મૂકી દઉં કાં.
હા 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 મોટો તારો છે ને આવડો, એ હા છેલ્લે મૂકવાનું છે.
હમ આવશે એટલે હારો હાલો એ કે એમ ભાઈ
હા જો આપણે અત્યારે સુધી ઠામડા ગોઠવતા તો આપણે છે ને ઉતરી જાય. મેં ચારે બાજુ હા મેં ગોઠવું તો આલી તો એટલે સુધી છે ને મેં ગોઠવું. હવે છે ને અરવિંદને સરાવ્યો તો.
લગ્ન ન કરે ભાઈ, લગ્ન કરીને તો આવું થાય.
હા હા એ વાત હાચી.
રાવા ગયો, આ સિઝન શરૂ છે હજી બાકી હોય રાવા ગયો. હું તો ભલામણ કરું છું, રાવા ગયો, લગ્ન પછી આવે હાલત થાય.
હા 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 તો એ તો ઠામડા ગોઠવે છે તો આપણે ઘડીક વાર જોઈએ.
તો ફાઇનલી જો ભાઈ આવી રીતે મસ્ત મજાનું ઘર સજાવી દીધું છે રૂપાએ.
હા હવે ઉતાને ને એવું બધું આવે હે એટલે હંધું સારું ન કરવું પડે તો પછી રંગ મજા.
હા, હમ સારું જ કરવું પડે. હા, એટલે મેં અહીંયા કામ કરાવવા લાગ્યું ભાઈ, મેં કામ કરાવવા લાગ્યું.
હા હા તમે તાહરા સરાવ લાગ્યા હો, બીજું કઈ કામ કરવાનું લાગ્યા.
હા હા, પણ લાગ્યું કે લાગ્યું કે હા, પણ એટલું તો કામ કરવા લાગ્યું ને.
એ હાસુથી કામ કે બીજું કઈ કામ ન કરવાનું. હા સારું ધન્યવાદ લ્યો, સાબાસ સાબાસ
હા હા, શું સાબે સાની.
સાબાસ. સારું સારું
તો ભાઈ કેવું મસ્ત રીતે જો ગોઠવી દીધું છે. તાંહડા ને એવું બધા બાજુ ગોઠવી દીધું છે અને થાળીને એવું બધું તો આ સાઈડ ગોઠવી દીધું છે મસ્ત મસ્ત. હવે હવે ઘર કેમ લાગે એ બધા કમેન્ટ કરી જતો, કેટલું મસ્ત લાગે એમ.
કેમ પણ મસ્ત. મેં ગોઠવણું એમ કાંઈ ઘટે નહીં, ઘટે તો જિંદગી ઘટે.
હા એ હા હા, હવે હેઠા ઉતરો ઉતરો હાલો.
હાલો બસ ઉતરી જઈ.
હા, હા બસ, હા જાઓ હવે.
હવે હાલો ભાઈ,
તો ભાઈ જો મસ્ત રીતે હંધુ ગોઠવી નાખ્યું છે, કેટલું જોરદાર લાગે. હંધા છે ને એકવાર કમેન્ટ કરજો તો કેમ લાગે છે એમ. અને અમે ઘરમાં બધું કામ કરીને આવ્યા ને તો બહાર અહીંયા બહાર ધૂળ ઝાડા ને એવું પાડવા માંડ્યા કાબા.
સારું પડે ને બટા.
હા સાફ સફાઈ કોની?
તો તો કેટલા દાળિયા થઈ ગયા.
હમ ચાલિયા થઈ ગયા ને બહુ.
તો સારું કરવું પડે તો
હમ જો જો બા સારું કરે ભાઈ, તું ઝાડા પાડે કાબા.
તો તું ના પાડું ભાઈ.
હા ભાઈ હવે હંધુ જો આવું હંધુ ઘર બર સાફ બાફ કરી નાખશે બાની, એવું કામ અત્યારે હંધુ હાલે, કારણ કે ઉતાણી ભાઈ માથે આવી ગઈ છે હાવ માથા ઉભે, અને હંધુ કામ કરવું પડે.
હું તો આવી એટલે જ ને તો સારું કરવું પડે બધું.
હા હંધુ સારું કરવું પડે કાબા. હમ અને ભાઈ અમારે છે ને વરસમાં છે ને જેટલા પરબ આવે ને એટલા પરબમાં અમારા ઘર સારા થાય કાબા.
તો પરબ આવે એટલે સારું કરવું પડે ને બધા.
હાલો તો મને બાસકા લેવડાવો.
હમ કેમ?
ઘરમાં મૂક દે એમાં થોડું બહાર દેવાય.
થાકી ગઈ ભાઈ,
હા તે મૂકવા માંડો જા
મારથી એકલી થોડા ઓછા થાય,
થાકી જાઓ ભાઈ, હવે આપણે
તો કાંઈ નહીં જા.
ન ઓછા થાય.
હું કહું થાકી ગયા ને હાવ?
થાકી ગયા.
સવારમાં ભા ઓલા વાસણ ને એવું એટલું બધું ભાઈ કોરું ને એવું કર્યું, પછી સવાર દીના પાછા જો આમાં ધૂ ને એવું પાડતા, એટલે હાવ થાકી ગયા કાબા.
તો હાવ થાકી ગઈ હું તો.
બે ત્રણ જમણથી એક ધારો આવું નવું કામકાજ શરૂ છે, હવે આજ પૂરું કરી નાખશે. તો ફેમિલા બાજકા હવે લેવા પડશે. તો એ બે નાના નાના લીધા ને મને આવડો આપી દીધો. જા જા
મારે મોટા ન લેવાય, મારે નાના લેવાય.
જો હવે આમ ઢળીને આમ ઢળીને જવા દે આમ ઘરમાં. કેમ પણ મજા આવે ને? જવા આવી ગયા ઘરમાં. હવે આ બાજરું છે ને એને માથે મૂકવાનું હે, એ મૂકી દઈએ. થાકી ગયો જઈને તું ખોટું ફાવ ખોટી હા તે કાંઈ નહીં કીધું.
મેં એમ નહીં ઉભા રહે, મેં વેણ બહાર મૂક્યા વાવડવા તો હું નહીં થાકી ગઈ હોય, થાકી ગઈ હોય ને.
નહીં નહીં હારું હાલો ભાઈ મૂકી દઈએ. તો ફાઇનલી ભાઈ ને બાજરો આપણે એ માથે ગોઠવી દીધો છે. અને આ છે ને દિનેશભાઈની રૂમ છે. આ રીતે કાલે સારું કરી નાખ્યું બધું અને હરખું ગોઠવી દીધું કાં.
હા
હમ કેવું જો દિનેશભાઈની રૂમ કેમ મસ્ત રીતે ગોઠવી દીધી છે જો.
મસ્ત છે કે નહીં?
હમ
ખાસ કરીને કોમેન્ટ કરીને કહી દે તો કેવી મેં આ હંધુ ચારે બાજુ મેં ગોઠવીને કેવું લાગે?
હા ભાઈ આ બધું ગોઠવેલ ને આ વખતે છે ને આ અહીંયા આ ઘરમાં એને રૂપિયા ગોઠવું હું. તો બધા ખાસ કરીને કમેન્ટ કરીને કીજો કેવી રીતે ગોઠવું એમ.
હા કેમ પણ મસ્ત એવું છે કે મસ્ત મસ્ત.
મસ્ત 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 મસ્ત. હવે હારું હાલો હાલો ખાઈ આવીએ હાલો.
હવે સારું લ્યો, હવે આમ હરખું ગોઠવું છું, ખાવા દઉં.
હા હાલો ભૂખ ને લાગી?
હાલો આમ તો કેમ મસ્ત મસ્ત કરી નાખ્યા તો તબકના આ કાળા કાળા મેં થઈ ગયેલા હતા અંદર
હા હા મસ્ત મસ્ત કરીને ખાઓ ભાઈ, જોરદાર જો બધું ગોઠવી દીધું છે.
કરી નાખ્યા કે નહીં? કેટલું બધું મસ્ત મસ્ત.
તેલના ડબ્બાનો સ્ટોક અહીંયા પીડ્યો છે, બે ડબ્બા છે, લાટ નથી.
આ તો પંખો છે.
આ એ પંખો છે અને અહીંયા કાચ છે જો ભાઈ આવી રીતે મસ્ત મજાનો કાચ.
હા મેં કાસ અહીં ગોઠવી દીધું
જો આપણો આઈફોન દેખાય છે અંદર, તો તો ડબલ્યુ આવી ગયું. હમ તાની
એક કાસ અહીં ગોઠવ્યો ને.
હા એક કાચ અહીંયા ગોઠવેલ છે ભાઈ, હરખો રહેતો નહીં, હવે તક બીજી જગ્યાએ ગોઠવવો પડશે. અને આવી રીતે કંઈક મસ્ત મજાની દિનેશભાઈની રૂમ છે.
હમ
હા
હાલો તો
હાલો તો નીકળો બહાર.
જો તો એ નખરા કરે નીકળ આમ. લે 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 લે, જાય નહીં હવે, જાય નહીં, મને નખરા કરતી, નખરા જ કરવામાં હે, નખરા જ કરવામાં હે.
હવે મારે છે કામ શરૂ કરી દઈએ. હવે છે મારા કામ ખેરવાનું શરૂ કરી દઈએ.
હા, એ કરી જો કરી જો.
હા
તો ફેમિલી જો બપોર થઈ ગયા છે અને આપણે બેસી જશે જમવા. મસ્ત મસ્ત હરીકવાનું શાક છે ને આજ ઘણા સમય પછી છે ને હું બપોરે ઘેરે ખાવ છું આવડે બધાને હારે.
હા હા
કાદી ના હા, નકર આવડે તો કામે આવે ને બધા ખાઈ લેતા હોય, પણ હું ન હોય. તો રઘુ ને દિનેશ ને આ બાજુ મેહુલ ને આ બાજુ બપ્પા ને ખાવ બા બપ્પા હેન શાક લીધું ઘૂઘો લખો રોટલાનું.
હમ ગૂગલ લખો.
અમારે રોટલાનું શાક હોય ને ઘૂઘો લખો કે તમે શું કોની કમેન્ટ કરી દેજો બધાય. તો જો ભાઈ બધા બેસી જાય મસ્ત મસ્ત જમવા. તો હાલો બધાય જમવા. તો ફેમિલી મસ્ત મજાનું જમી લીધા હા, અને હવે રૂપા બનાવવા મળી છે ચા.
હા સા
ઘણી વાર લાગી ગઈ ભાઈ, જમી લીધું તો કઈ જગું ના, પણ અત્યારે તો કેટલા બે વાગી ગયા છે અને ઘેરે માસી આવ્યા છે. માસી, હા મારા માસી થાય ને તારે ફૂઈ થાય.
મારા ફૂઈ છે, તમારા માસી છે ને અમે ઘર સફાઈ કરતા હા, કોબુ ધોઈને લાદી ધોઈ, હા ધોઈ, બપોરે મોટર શરૂ કરી દીધી ને તો ધોઈને ખાધું.
હા હા
મારા લુગડા તો ભીના છે.
હા ભાઈ પલ્લી ગઈ.
હવે છે હજુ સાફ સફાઈ થઈ ગઈ, હવે હજુ મૂકીને નાવા ધોવાનું કરવાનું છે કામ.
હા હા, તો ભાઈ જો મસ્ત મસ્ત ગરમા ગરમ ચા બનાવે છે. ચા ને એવું પી લઈ પછી. એટલું બધી વસ્તુ ધોઈ નાખી છે, તો એટલું ધોઈ નાખ્યું. એ તો લાદીને એવું બધું ધોઈ નાખ્યું છે, આખું આખે આખું ધોઈ નાખ્યું બધું. અને નીચે છે ને આ બધું ધોઈ નાખ્યું છે. અને હવે રૂપા ચા બનાવે છે કે તો જઈશ ના કરી બાર. ફાઇનલી ભાઈ આપણી ગરમા ગરમ ચા આવી ગઈ છે. બસ લે બસ, હાલો બધા ચા પીવા.
બસ એટલું જ. હું તને દઈ આવું સા.
આ દી આવો હા હા.
હેલો, બાય બાય, ટાટા, આવજો.
તો ફેમિલી ચા પાણી પીને પછી તો અમે આવી ગયા નાસ્તો કરવા. મેડમ એ નાઈન વી આવ્યા છે.
હા, ના ધોઈ નાખી મસ્ત મજાનું. બોલો ને બહુ ભૂખ લાગી છે ને તો હાન ના થઈ ગયું તો નાસ્તો કરી લઈએ.
હા હા, કેવું થઈ ગયું?
હાન ના હા હાસ કોઈ
હાંસ કોર કહેવાય. હા, હાંસ કોર થઈ ગઈ ને તે એમ.
હા
કારણ કે ભાઈ કેટલા વાગી ગયા તો પાંચ પાંચ વાગી ગયા, પાંચ.
હા
અને નાસ્તો કરવા મળ્યા કાં હવે.
હા
હા, સારું ને એવું બધું કર્યું કે આખી પહેલી હી કે પછી નાઈ આવી બાય નાઈ નાખ્યા, અવિનાશે નાઈ નાખ્યો, હું ને નાયો.
અવિનાશી છે અમને કોબો ધોરાતો પાણી હતું કે નહીં, હું પાણી મોટર શરૂ કરી તે પાણી એવું કે નહીં તો રસમ ફાસ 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 પગે ને હાથે આખો પીલો, પછી એને નવરે.
હા હમ હમ હા, એને ને હું યાક ને નાયો, હું સવારે નહીં નાખી હવે કાલે. તો ફેમિલી હાંસ પડી ગઈ છે ને આપણે જો જમવા બેસી જશે. સોળેલું કરતો હું તો દાળ છે ભાઈ મસ્ત મજાની, અને જો સાઈઝ છે ડુંગળી, તો બધા બેસી જાય ખાવા. કારગું હા, આ બાજુ મેહુલ ને કેમ મેહુલ કેવું હાલે કારખાને?
હા જોરદાર હાલે.
જોરદાર હાલે.
હમ બસો વીસ.
કેટલા હીરા બનાવ્યા? બસ હવે વાહ વાહ.
હમ
દિનેશ તે
પિત્તર બનાવ્યો ભાઈ.
બસ એ ભાઈ મારે તળિયા નહીં રાખે અને મેહુલ છે ને એ પેલના કહે.
મને તો
તે તે કેટલા બનાવ્યા? હે
ખબર નહીં.
ઘણી હે ઘણી હે.
તો ભાઈ જો બધે જમા બેસી જાય, બેનને પૂછી લો, નકર એને ખોટું લાગશે. કેટલા બનાવ્યા?
એસી.
એસી. વાહ વાહ. રઘુ તે
અઢીસો.
અઢીસો? અઢીસો એટલે રઘુભાઈને સાતસો સાડે સાતસો નું કામ થઈ જાય નહીં?
હા.
હમ. અને મેહુલ નહીં છસો રૂપિયા ઉપરનું સાત છસો સાતસો ની આજુબાજુ એની થઈ જાય. અને આજ બાપા હે ને, બાપા હજાર રૂપિયાનું કામ કરીને આવ્યા. કાં બાપા?
એક દીમાં હું એમાં ના.
<laughs> બાપા આજ ભાઈ કામે ગયેલા હતા તો બાપા હજાર રૂપિયાનું કામ કર્યું આજ.
હાલે આમ તો હાલે હાલે.
અને બા તમે એ ઘર હારા કર્યા?
અમે તો આ આવીને તો અહીંયા આ કામ કર્યું, અમે તો આ
બા બા ખાલી અવિનાશને રાખવામાં ઉષા ન હોય, આખો દી આમ જો આખો દી રાખવાનું હોય અહીંયા.
આ અમે આખો દી આ કામ કરી ભાઈ. અમારે આખો દિવસ આ કામ કરવાનું.
હા હા, પાપડ ખાય તો પાપડ. હા, અને એ તે કેટલું કામ કર્યું?
ચાર હજાર.
હું ચાર હજારનું? ચાર હજારનું ઘર સારું કર્યું એને, બીજું કાંઈ નહીં કર્યું. હું હું લાવ લાવ, કેવો છોકરો છે તો ખવડાવ મને. હા હા, વાહ વાહ. હવે ભાઈ ખાઈ લઈ તો મસ્ત મજાનું જમવાનું આપી દીધું, જમી લઈએ હવે. તો ફેમિલી મસ્ત મજાનું જમીને એ વસે હુવા. અત્યારે કેટલા વાગી જાય ખબર? તો સાડા દસ થઈ ગયા ત્યાંથી. હવે વિડીયો આખો એડિટિંગ થઈ ગયો છે ને હવે ખાલી એન્ડિંગ બાકી છે. તો બસ આજનો આ વ્લોગ છે ને તમને કેવો લાગ્યો ને પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.